આજે બત્રીસ પૂતળીની વાર્તામાં આપણે છઠ્ઠા દિવસની વાર્તા, છઠ્ઠા દિવસે ચિત્રાંગના નામની પૂતળી જે વાર્તા કહે છે તે સાંભળીશું. વાર્તાનું નામ છે અબોલા રાણીની વાર્તા. છઠ્ઠે દિવસે પૂતળી ચિત્રાંગનાએ રાજા ભોજને સિંહાસન ઉપર બેસવા જતા અટકાવી અને બોલી, હે રાજન, આ સિંહાસન ઉપર વિક્રમ રાજા જેવો ઉદાર, પરાક્રમી અને ચતુર રાજા જ બેસી શકે. આથી વિક્રમ રાજાના પરાક્રમો જાણવા ભોજ રાજાએ ઈચ્છા દર્શાવી એટલે ચિત્રાંગનાએ નવી વાર્તા કહેવાની શરૂ કરી. ઉજ્જયની નગરીમાં વિક્રમ રાજા રાજ કરતો હતો. ઉજ્જયની મધ્યમાં બજારો આવેલા હતા. ત્યાં તંબોળીઓનું પણ બજાર હતું. ત્યાં ભૈરવ ગોખ નામે એક જગ્યા ખૂબ પ્રખ્યાત હતી. તેની પાસે એક પાનવાળાની દુકાન હતી. આ પાનવાળાની દુકાને મસાલાથી ભરપૂર જાત જાતના પાન મળતા. આ પાનવાળાના પાન ખાવા દૂર દૂરથી લોકો આવતા. રજવાડામાં પણ એના જેવા જ પાન જતા. આ તંબોળીની દુકાને દરરોજ સાંજે એક રૂપવતી સ્ત્રી આવે. તંબોળી તેની રુચિ પ્રમાણે પાનબીડું બનાવી દે એટલે તે એક સોના મહોર આપી જતી રહેતી. તે કદી ભાવ બાબતમાં પૂછપરછ કરતી નહીં. એક દિવસ આ પાનવાળાને થયું કે આ સ્ત્રી કોણ હશે? તે દરરોજ મને એક સોના મહોર આપીને જાય છે. તેને તે સ્ત્રી વિશે જાણવાનું મન થયું. તેણે તેના પોતાના ગોરને બોલાવી બધી વાત કરી. ગોર મહારાજે તે સ્ત્રી કોણ છે તે વિશે જાણી લાવવાનું કામ માથે લીધું. એક સાંજે તંબોળીની દુકાને ગોર મહારાજ પણ હાજર રહ્યા. થોડી વાર થતાં તે સ્ત્રી દુકાને આવી અને પાન લઈ એક સોનામોર આપી ચાલવા માંડી.
જેવી સ્ત્રી ચાલી કે ગોર મહારાજ તેની પાછળ પાછળ ગયો. સ્ત્રી તો નગરથી ઘણે દૂર એક જંગલમાં ગઈ. ત્યાં એક પર્વત હતો. પર્વતમાં ગુફા હતી. ગુફા ઉઘાડીને તે સ્ત્રી અંદર પેઠી. એની પાછળ પાછળ ગોર પણ પેઠો. થોડુંક અંતર ગયો અંદર ગયો ત્યાં તો એક સુંદર નગર આવ્યું, જાણે ઇન્દ્રપુરી જોઈ લો. ત્યાં દૂરથી સંગીત સ્વરો આવતા હતા. તેજસ્વી તારા ઝબકતા હોય એવા દીવા બળતા હતા અને પુષ્પોની મીઠી સુગંધ માનવનું ભાન ભૂલાવી દેતી હતી. નગરની શેરીમાં આગળ જતાં એક સુંદર બાગ આવ્યો. ત્યાં કેટલીક સ્ત્રીઓ રમત રમતી હતી. કોઈકે ફેરફદુડી ફરતી હતી. બાગની પાસે એક ચોક હતો. ત્યાં આવેલા એક કૂવામાં કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા આવી હતી. તે ઘડાને કૂવામાં નાખતી અને કહેતી, ઘડા, ઘડા, કૂવામાંથી બહાર આવ અને અબોલા રાણીની આણ, તને અબોલા રાણીની આણ. આશ્ચર્યની વચ્ચે ઘડો દોરડા વગર તેની મેળે ઉપર આવતો. દૂર ઊભેલા ગોરે આ કૌતુક જોયું તો તે આભો જ બની ગયો. તે પાણી ભરતી સ્ત્રીઓ પાસે આવ્યો અને કહે છે, હે સુંદરીઓ, તમે કોણ છો? તમે હમણાં જેની આણ દીધી તે અબોલા રાણી કોણ છે? પેલી સ્ત્રીઓ કહે, મહારાજ, તમે વળી અબોલા રાણીના રાજ્યમાં અહીં કેવી રીતે આવી ચડ્યા? અબોલા આમ ક્યાંય રસ્તામાં નથી પડી તે દેખાડીએ. તે તો પુરુષનું મોઢું પણ જોતા નથી. મહેલમાં તેમના ખંડમાં ચાર પડદા બાંધેલા છે, તેની અંદર તે રહે છે. તેને પુરુષજાત પ્રત્યે નફરત છે. વળી તેણે તેની પ્રતિજ્ઞા એ છે કે ચાર વાર જે એને બોલાવે એને એ વરે અને પડદા ખોલે. ગોર કહે, ગમે તે હોય પણ મારે અબોલા રાણીને મળવું છે. તે મને દેખાડો, તેને મળ્યા વગર નહીં જાઉં.
બ્રાહ્મણની હઠ જોઈને તેમાંથી એક સ્ત્રી અબોલા રાણી પાસે ગઈ અને બધી વાત કરી. રાણીએ કહ્યું, એ મૂર્ખ બ્રાહ્મણને પેલા કુંડમાં નવડાવી દો એટલે એ આપોઆપ પાછો જતો રહેશે. પેલી સ્ત્રી ગોર પાસે આવી અને કહે છે, તમને અબોલા રાણીએ કુંડમાં નહાવાનું કહ્યું છે. ગોર તો રાણીને મળવા એટલો અધીરો બની ગયો હતો કે તે તો પહેરે કપડે જ કુંડમાં નહાવા પડ્યો કે સાથે જ પેલા તંબોળીની દુકાને જઈ પહોંચ્યો. તેણે આંખો ખોલી જોયું તો તે તંબોળીની દુકાને ઊભેલ. ગોર તો નવાઈ પામ્યો. તેમણે અબોલા રાણીની નગરી સ્વપ્ન સમી લાગી. અહીં તો મધરાત થઈ હતી, ક્યાંય કોઈ જોવા મળતું ન હતું. તેનું મન અકળાઈ ગયું અને પોક મૂકીને રડવા લાગ્યો. મધરાતે વિક્રમ રાજા નગરચર્ચા જોવા નીકળ્યા હતા. તેઓ ફરતા ફરતા અહીં આવી ચડ્યા. તેમણે ગોરને રડતા જોઈને પૂછ્યું, અરે મહારાજ, આમ મધરાતે રડવાનું કારણ શું? એવું તે કયું દુઃખ આવી પડ્યું કે આમ રડો છો? ગોરે કહ્યું, અરે ભાઈ, તમે મારું દુઃખ દૂર કરી શકો તેમ નથી. વિક્રમ રાજાએ ગોરને પોતાની ઓળખાણ આપીને કહ્યું, હું ગમે તે રીતે તારું દુઃખ દૂર કરી આપીશ. તું રડવાનું બંધ કરી મને તારું દુઃખ જણાવ. ગોરે રાજાને અબોલા રાણીની બધી વિગતે વાત કરી. રાજાએ કહ્યું, તું મને એ અબોલા રાણી પાસે લઈ જા, તારું દુઃખ જરૂર દૂર થશે. ગોરે બીજે દિવસે રાજાને સાંજના સમયે તંબોળીની દુકાને બોલાવ્યા. બીજા દિવસે સાંજે રાજા વેશપલટો કરી તંબોળીની દુકાનથી થોડે દૂર ગોર સાથે ઊભા રહ્યા. થોડીવાર થતાં ફરી પેલી સ્ત્રી તંબોળીની દુકાને આવી અને પાનબીડું લઈ એક સોનામહોર આપી ચાલવા માંડી. ગોરના કહેવા પ્રમાણે રાજા તરત જ પેલી સ્ત્રીની પાછળ પાછળ ગુફામાં દાખલ થયા. ગોરે જેવું વર્ણન કર્યું એવી જ નગરી, એવો જ વૈભવ અને એવી જ શોભા.
તેઓ કૂવા આગળ આવી ઊભા રહ્યા. કૂવા ઉપર રૂપરૂપના અંબાર સમી સુંદરીઓ પાણી ભરતી હતી. કોઈને પણ ઘડો ખેંચવો પડતો નહોતો. થોડીવાર સુધી તો રાજાએ ઊભા ઊભા જોયું. પછી તેમની નજીક જઈને પૂછ્યું, બાઈઓ, આ કોનું ગામ છે અને તમે કોની આણ આપો છો? પેલી સ્ત્રીઓમાંથી અબોલા રાણીની એક સખી કહે, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી ત્યારે સખી બોલી, અહીં અબોલા રાણીનું રાજ ચાલે છે. રાજાએ પૂછ્યું, એ અબોલા રાણી કોણ છે એ તો કહો. પેલી સખી કહે છે, એક વખત કેટલીક દેવીઓ રેતીની પૂતળીઓ બનાવવાની રમત રમતી હતી. એવામાં કેટલીક જોગણીઓની રૂપાળી પૂતળીઓ ઉપર અમી દ્રષ્ટિ થતાં બધી પૂતળીઓ સજીવન થઈ ગઈ. એટલે તેમણે પૂતળીઓને રહેવા માટે અજબ નગરીની રચના કરી. અમે બધી સ્ત્રીઓ રેતીની પૂતળીઓમાંથી બનેલી છીએ. અમારામાંથી અતિ સુંદર પૂતળી અબોલા રાણી છે. તેથી તેમને આ નગરીની રાણી બનાવ્યા છે. અહીં તેમનું રાજ્ય ચાલે છે. અમારી રાણી કોઈ પુરુષનું મોં જોયા નથી કે તેની સાથે વાત પણ કરતા નથી. તે પોતાના ખંડમાં ચાર પડદા રાખે છે. તેમણે એવી પ્રતિજ્ઞા લીધી છે કે જે પુરુષ પોતાની ચતુરાઈથી અબોલા રાણીને ચાર વખત બોલતી કરે તો તે ચારેય પડદા છોડી નાખે, નહીં તો તેમની સાથે હોડમાં ઉતરનારને રાણી કારાગૃહમાં પૂરી દે છે. રાજાએ કહ્યું, હું તમારી રાણીના ચારેય પડદા છોડાવીશ, મને તેમની પાસે લઈ જાઓ. સખી રાજાને મહેલે લઈ ગઈ. બહાર પહેરો ભરતી દાસીને રાજાને સોંપી અંદર ગઈ. સખીએ કહ્યું, ઉજ્જયની નગરીના રાજા વિક્રમ તમને મળવા માંગે છે અને તમારા પડદા છોડાવવા આવ્યા છે. અબોલા રાણી ગુસ્સે થઈને બોલી, જા, રાજાને કહે, નગર ઉજ્જૈનીમાં તારું જોર, અહીં આવ્યો તે મારો ચોર. ચાર પહોર તો વાચા લઈશ, પ્રાતકાળ કારાગૃહ દઈશ.
રાજા પડદાથી દૂર રહીને કહે છે, સાંભળ રે ગરવીલી સતી, કોણ પિતા અને પતિ? બોલ બોલ, જેટલા કારાગૃહ નાખ્યા કેટલા? રાણીએ દાસીને દૂર આવેલા કારાગૃહ બતાવવા હુકમ કર્યો. દાસી રાજાને કારાગૃહ લઈ ગઈ. ત્યાં લગભગ આઠસો રાજકુમારોને સોનાની સાંકળે બાંધી કેદી તરીકે રાખ્યા હતા. તેમના કોમળ ચહેરાઓ સાવ મુરઝાઈ ગયા હતા. માથાના વાળ અને દાઢી વધી જવાથી તેમના ચહેરાઓ પણ ઓળખાતા નહોતા. રાજકુમારોને જોઈને રાજા ખૂબ જ હેરાન થઈ ગયા. તેમણે પ્રતિજ્ઞા કરી કે આ બધાને કારાગૃહમાંથી છોડાવું તો મારું ખરું નામ વિક્રમ. દાસીએ રાજાને કહ્યું, રાજન, આ બધાની દશા જોઈને જો તમે પણ હારી જશો તો આવી જ દશા તમારી પણ થશે. આમ કહી તે રાજાને પડદા બાંધેલ જગ્યાએ લઈ ગઈ અને સોનાના પાટ ઉપર બેસાડ્યા. રાજાએ કહ્યું, હે અબોલા રાણી, હું તમને તમને એક સરસ મજાની વાર્તા કહું છું, તમે હુંકારો ભણજો. અબોલા રાણી મૌન રહ્યા એટલે રાજાએ દાસીને કહ્યું, રાણીના બદલે તેમનું કાનનું કુંડળ હુંકારો દેશે, રાણીને કાંઈ વાંધો તો નથી ને? રાજાના આ શબ્દો સાંભળી બધી દાસીઓ ખડખડાટ હસવા લાગી. એક દાસી રાણી પાસે જઈને આ વાત કરી એટલે રાણીએ સંમતિ આપી અને કહેવડાવ્યું, જો રાણીનું કુંડળ પણ વાતમાં હુંકારો નહીં ભણે તો તમારે કારાગૃહમાં જવું પડશે. સારું, વિક્રમ રાજાએ તરત વીર વૈતાળને યાદ કર્યો એટલે તે તરત અદૃશ્ય રૂપે હાજર થયો. રાજાએ કહ્યું, જો તું અબોલા રાણીના કુંડળમાં બેસી જા અને મારી વાર્તામાં હુંકારો ભણતો રહેજે. વૈતાળ અબોલા રાણીના કુંડળમાં ભરાઈ બેઠો. રાજાએ વાત કહેવા માંડી, હે અબોલા રાણી રાણીના કાનના કુંડળ, મેલપુર પાટણ નામે નગરમાં ચંદ્રદિવ્ય નામે રાજા રાજ કરતો હતો. આ ગામમાં ચાર મિત્રો રહેતા હતા. એક બ્રાહ્મણ, બીજો સોની, ત્રીજો સુથાર અને ચોથો સાળવી. આ ચારે મિત્રો રાત દિવસ રખડ્યા કરે. એમને કામધંધામાં સહેજ પણ રસ નહીં, ફક્ત ખાઈ પીને રખડ્યા કરે. આથી તેમના મા બાપ ખૂબ જ ચીડાતા. એક દિવસ ચારેયના મા બાપે ચારેય છોકરાઓને ખૂબ જ ઠપકો આપ્યો. તેથી ચારેય મિત્રોએ પરદેશ જઈ કંઈ કામધંધો કરવાનો વિચાર કર્યો. એક દિવસ ચારેય મિત્રો કોઈને પણ કહ્યા વગર પરદેશ કમાવા કમાવા જવા નીકળી પડ્યા. રસ્તામાં એક ગામ આવ્યું. ચારેય ત્યાં રાતવાસો કર્યો. તેમની પાસે સીધું હતું એટલે બ્રાહ્મણે રસોઈ બનાવવાનું વિચાર્યું. તેણે સોનીને દેવતા લેવા ગામમાં મોકલ્યો. ગામમાં એક સોનીની દુકાન જોઈ. સોની દુકાનમાં દાગીના ઘડતો હતો. આથી પેલા સોની છોકરાને થયું કે કદાચ અહીં મને કામ મળશે, એટલે તે દુકાને જઈ દેવતા માંગ્યો અને તેણે પોતાની બધી હકીકત કહી સંભળાવી. દુકાનદાર સોનીએ કહ્યું, ભાઈ, તું સોની છે, તું મારે ત્યાં રહી જા, હું તને દાગીના ઘડતા શીખવી દઈશ અને મહેતાણા તરીકે પૈસા પણ આપીશ. કાલે સવારે પાછો આવી જઈશ. કહી સોની દેવતા લઈ પોતાના મિત્રો પાસે આવ્યો અને કહ્યું, મને આ ગામમાં એક સોનીને ત્યાં કામ મળી ગયું છે. બધા મિત્રોએ કહ્યું, ભલે તું આ ગામમાં રોકાઈ જા, અમે આગળ વધીશું. જ્યારે ઘેર પાછા ફરીશું ત્યારે અહીં થઈને જઈશું. સવાર પડતા જ સોની ગામમાં રોકાઈ ગયો, જ્યારે બાકીના ત્રણ મિત્રો આગળ ચાલ્યા. આગળ જતાં બીજું એક ગામ આવ્યું. ત્યાં સુથારને એક સુથારને ત્યાં કામ મળી ગયું. સુથારને ત્યાં મૂકી બ્રાહ્મણ અને સાળવી આગળ ચાલ્યા. આગળ જતાં એક ગામમાં સાળવીને વણકરને ત્યાં કામ મળી ગયું. વણકરે કહ્યું, તું મારે ત્યાં કામ કરે તો તને હું કાપડ વણતા શીખવું. એટલે સાળવી પણ ત્યાં રોકાઈ ગયો. હવે બ્રાહ્મણ એકલો જ રહ્યો. તે ચાલતો ચાલતો નર્મદા કિનારે આવ્યો અને ત્યાં એક ગુરુની ઘેરે વિદ્યા ભણવા રહી ગયો. આમ ચારેય મિત્રો અલગ અલગ ગામમાં રોકાઈ ગયા અને પોતપોતાના હુનર શીખવા લાગ્યા. જોતજોતામાં બાર વર્ષ વીતી ગયા. બ્રાહ્મણ શાસ્ત્રો ભણીને સર્વ વિદ્યામાં પારંગત થઈ ગયો. તે ગુરુના આશીર્વાદ લઈ પોતાને ઘેરે આવવા નીકળી પડ્યો. પાછા વળતા રસ્તામાં સાળવી જે ગામમાં રોકાયો હતો ત્યાં આવ્યો. તે ગામમાં સાળવીને મળ્યો. સાળવી પણ બાર વર્ષમાં સારી રીતે કપડાં વણતા શીખી ગયો હતો. તે બ્રાહ્મણ સાથે ઘેર આવવા નીકળી પડ્યો. બંને મિત્રો સુથારને ગામ આવ્યા અને સુથારને મળ્યા. સુથાર પણ પોતાની કારીગરીમાં પારંગત થઈ ગયો હતો. તે પણ પોતાના બંને મિત્રો સાથે ગામ આવવા નીકળી પડ્યો. ત્રણેય મિત્રો ત્યાંથી સોનીના ગામે આવ્યા અને સોનીને મળ્યા. સોની પણ પોતાના માલિકની રજા લઈ મિત્રો સાથે નીકળી પડ્યો. ચારે મિત્રો ચાલતા ચાલતા ઘોર જંગલમાં આવ્યા. તેઓ બાર વર્ષ પછી મળવાથી પોતપોતાની વાતો કરી આગળ વધ્યે જતા હતા. રસ્તામાં સાંજ પડવા આવી. ચારે જણે એક વિશાળ ઝાડ નીચે મુકામ કર્યો. ચારે જણે એક એક પહોર જાગવા નક્કી કર્યું. પહેલો વારો સુથારનો લીધો. બીજા ત્રણે જણા સૂઈ ગયા. ચાલવાને કારણે તેઓ ખૂબ થાકી ગયા હતા એટલે તરત જ ઊંઘી ગયા. જ્યારે એકલો સુથાર જાગતો બેઠો. હવે એકલાએ રાતનો પહોર કેમ કરીને વિતાવવો તે વિચારવા લાગ્યો. કંઈક વિચારતા તેને થયું કે લાવને એકાદ લાકડાની પૂતળી ઘડવા માંડું. મેં તો તરત જ પોતાના ઓજારો કાઢી પૂતળી ઘડવા માંડી. પૂતળી ઘડી રહ્યો હતો ત્યાં એક પહોર પૂરો થઈ ગયો અને હવે જાગવાનો વારો સાળવીનો આવ્યો. સાળવીના ઉઠતા જ સુથાર સૂઈ ગયો. સાળવીની નજર પૂતળી ઉપર પડી. તેને થયું કે સુથારે કેવી સુંદર પૂતળી બનાવી છે, પણ તે વસ્ત્રો વગર સારી લાગતી નથી. એટલે તેણે પૂતળીના માટે કપડાં તૈયાર કર્યા અને પહેરાવી દીધા.
ત્રીજો પહોર થતાં જાગવાનો વારો સોનીનો આવ્યો અને સાળવી સૂઈ ગયો. સોનીની નજર પૂતળીની ઉપર પડતા તે જોઈ રહ્યો તેને થયું કે આ પૂતળી કેટલી સુંદર લાગે છે, પણ જો તેણે ઘરેણાં પહેર્યા હોય તો તેની સુંદરતામાં ઓર વધારો થાત. તેણે તરત પૂતળી માટે સુંદર ઘરેણાં બનાવી દીધા અને પહેરાવ્યા. હવે બ્રાહ્મણનો વારો આવ્યો એટલે સોની સૂઈ ગયો. બ્રાહ્મણ તો પૂતળી જોઈને નવાઈ પામ્યો. તેને થયું કે આવી સુંદર પૂતળી જીવ વગરની કેમ? તેણે તરત જ પોતાની વિદ્યા અજમાવી તેને જીવતી કરી. ઘડીકમાં તો તે બોલતી ચાલતી રૂપાળી સુંદરી બની ગઈ. બ્રાહ્મણ તો તેને જોતા તેના પર મોહી પડ્યો. થોડીવારમાં સવાર થતાં જ ત્રણેય મિત્રો જાગ્યા. તેમણે પોતાની સામે રૂપાળી સુંદરીને જોતાં જ તેના પર મોહી પડ્યા. થોડીવારમાં તો ચારેય મિત્રો ઝઘડવા લાગ્યા. એક કહે આ સુંદરી મારી ને બીજો કહે આ સુંદરી મારી. વિક્રમ રાજાએ અહીં વાત અટકાવીને પૂછ્યું, હે કાનના કુંડળ, હવે તું જ કહે કે એ સુંદરી કોની? સાસુ કહેજે, ખોટું કહીશ તો તારી રાણીની હાંસી થશે. તરત કુંડળ ઉપર બેઠેલા વૈતાળ બોલ્યો, પૂતળી બ્રાહ્મણની, કારણ એણે એનામાં જીવ આપ્યો ને? આ સાંભળી અબોલા રાણી ગુસ્સે થઈને બોલી, અરે કુંડળ, તારામાં કાંઈ બુદ્ધિ છે કે નહીં? જીવ મૂકે તે તો ઈશ્વર કહેવાય. પૂતળી ઘડનાર સુથાર તો પિતાતુલ્ય ગણાય. વસ્ત્રો પહેરનાર સાળવી ભાઈ ગણાય. પરંતુ જેણે ઘરેણાં ઘડીને પહેરાવ્યા તે એનો પતિ થયો. આમ કહીને તેણે કુંડળ ફેંકી દીધું. વિક્રમ રાજાએ કહ્યું, હે અબોલા રાણી, તમારો જવાબ તદ્દન સાચો છે. તમારી બુદ્ધિ માટે માન છે, પરંતુ તમે બોલ્યા એટલે એક પડદો છોડી નાખો. અબોલા રાણીએ પોતાની શરત પ્રમાણે એક પડદો છોડાવી દીધો. રાણી, હવે હું બીજી વાત કહું છું, હુંકારો દેશો ને?
અરે રાજા, ગમે તેમ કરો પણ રાણી હુંકારો નહીં દે. કાંઈ નહીં, બેફિકરથી વિક્રમે કહ્યું, રાણીનો હાર હુંકારો દેશે. વૈતાળ હારમાં જઈને બેઠો. રાજાએ બીજી વાત શરૂ કરી. રાજવતી નગરમાં રાજસેન નામના રાજા રાજ કરતો હતો. તે ભલો અને પ્રજાપ્રેમી હતો. તેણે રાણી સત્યવતી પણ શાણી અને ઉદાર હતી. તેઓ બધી વાતે સુખી હતા, માત્ર શેર માટીની ખોટ હતી. રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે મહાદેવજીનું તપ કર્યું. છ મહિનાના તપ બાદ શિવજી રાજા પર પ્રસન્ન થયા અને તેને એક પુત્રનું વરદાન આપ્યું. વરદાનના પ્રતાપે રાણીને એક સુંદર કુંવર અવતર્યો. આથી રાજા રાણીના આનંદનો પાર રહ્યો નહીં. ધીરે ધીરે કુંવર બાર વર્ષનો થઈ ગયો. તેનામાં ઠરેલું પણ આવી ગયું. એટલે કે એક દિવસ રાજાએ કુંવરને બોલાવીને કહ્યું, બેટા, હું દરરોજ શિવ પૂજા કરું છું. હવે મારી વૃદ્ધા અવસ્થાના કારણે આ નિયમ જાળવવો કઠિન થઈ ગયો છે, એટલે મારી જગ્યાએ હવે તું દરરોજ શિવ પૂજા કર. કુંવરે તે વાત કબૂલ કરી. તે દરરોજ ભક્તિભાવથી શિવ પૂજા કરવા લાગ્યો. કુંવર અઢાર વર્ષનો થતાં રાજાએ તેને લગ્ન શીતળપુરની રાજકુમારી રૂપાવતી સાથે કર્યા. પરંતુ કન્યાને વળાવવાનું મુહૂર્ત આવ્યું નહીં, એટલે કન્યાને ત્યાં જ રહેવા દઈ જાન પાછી વાળી. જ્યોતિષીએ મુહૂર્ત કાઢ્યું કે મહિના પછી કન્યાને તેડી જજો. મહિનો થતાં રાજગોર કુંવરીને તેડવા ગયા ત્યારે કુંવરીએ કહ્યું, હું તો કુંવરજી તેડવા આવશે ત્યારે જ આવીશ, તમારી સાથે નહીં આવું. તો હવે કુંવરની વાત આપણે બીજા ભાગમાં સાંભળીશું. અબોલા રાણીની વાર્તા બહુ જ લાંબી મોટી હોવાથી આપણે બે ભાગમાં પૂરી કરીશું. તો પહેલો ભાગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે પછી આગળની વાર્તા આપણે બીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી આ વાર્તા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમને જો આ વાર્તા ગમી હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.